Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં આવેલા સાંકડીબારી કન્યાબારી વિસ્તારમાં તમે જોઈ શકો છો કે લેન્ડસ્લાઇડની ઘટના બની છે. લેન્ડસ્લાઇડને પગલે રસ્તા પણ બંધ થઈ ગયા છે. રસ્તાની બાજુમાં જ જે ઢાળ હોય માટીનો, તે એલ્યુવિયલ સોઇલને લીધે અહીં આ માટી ઢસડી પડવાની ઘટના બની છે. ભારે વરસાદને લીધે આવું બન્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં ઠેર ઠેર પાણીના જળબંબાકારના પણ દ્રશ્યો, તો સામે આ રીતે લેન્ડસ્લાઇડના પણ દ્રશ્યો આવે છે અને લોકો જાતે પોતે આ રીતે સ્થાનિક નાગરિકો અને વાહતુકો આ રસ્તો ખુલ્લો કરવા માટેના પ્રયાસ પણ કરી રહ્યા છે. બહુ દુર્ભાગ્યપૂર્ણ આ વાત કહેવાય, કારણ કે આ પ્રકારના સમયમાં, આ પ્રકારના આફતના સમયમાં કોઈ પણ મદદ મળતી નથી. વાડિયાથી ગનિયાબારી જવાના રસ્તા પર આ ઘટના બની છે, તે દ્રશ્યમાં નજરે પડે છે. આવું ત્રણથી ચાર જગ્યાએ આગળ પણ બન્યું છે. જે વાડિયાથી સાંકડીબારી જવાનો રસ્તો છે તે જગ્યા પર સવારે સાત વાગે આ લેન્ડસ્લાઇડ થયું હતું. એવું અન્ય સ્થળો પર પણ ત્રણેક જગ્યા પર લેન્ડસ્લાઇડ થઈ હોવાની ઘટના હોવાનું સોર્સિસથી જાણવા મળી રહ્યું છે.